આજ રોજ વેલેન્ટાઇન્સ ડે નિમિત્તે સુરતના ડુમસ બીચ ખાતે સુરત પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આજે વેલેન્ટાઇન્સ ડે હોવાથી પ્રેમી પંખીડાઓની અવરજવર વહેલી સવારથી અહીં જોવા મળી રહી છે, જ્યાં કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ અને હોમગાર્ડના જવાનોને અલગ અલગ બીચ પર તૈનાત રાખવામાં આવ્યા છે, જ્યાં રાઉન્ડ the clock police જવાનો દ્વારા અહીં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઇન્ચાર્જ પોલીસ કમિશનરના આદેશના પગલે શહેરની ખાનગી હોટેલોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વેલેન્ટાઇન્સ ડે હોવાથી કેટલાક લોકો દ્વારા નશો કરવા પાર્ટીના આયોજનો પણ કરવામાં આવતા હોય છે, જેને ધ્યાનમાં લઈ શહેરની ખાનગી હોટેલોમાં શહેર પીસીબી, એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરી તપાસ કરવામાં આવી રહી છે.
આગામી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ બુધવારના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી થનાર છે. ઉજવણી નિમિત્તે યુવક યુવતી દ્વારા એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે અને hotel, farm house, party plot, resort વગેરે જગ્યા ઉપર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે. જેથી વેલેન્ટાઇન ડેના ઉજવણીના અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ, સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબબરૂ જગ્યાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે અને જરૂર જણાય તો રૂબરૂ પહોંચી તેઓ કાયદો અને વ્યવસ્થાના જાળવવા જાળવવાની કાર્ય કરશે. આના સિવાય ક્રાઇમ બ્રાન્ચ અને પીસીબી અને એસઓજીના પણ અલગ અલગ હોટેલો અને ખાસ કરીને જે જેમાં અલગ અલગ કાર્યક્રમના જે આયોજન કરવામાં આવેલ છે, આ હોટલોમાં એન્ટીસિડન્ટ વેરિફિકેશન અને વાહનો ચેકિંગ અને અન્ય પ્રકારની જે સાવચેતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જો કોઈ ટીકરખોર ધીંગા મસ્તી કરશે તેના વિરુદ્ધમાં પોલીસ કઈ રીતના કાર્યવાહી કરશે?
પોલીસના સી ટીમ અને સી ટીમના જે પોલીસ કર્મીઓ આ પ્લેન ક્લોથ્સમાં તમામ સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવશે અને સુરત શહેર પોલીસના જે પૂરા સિટી ઉપર જે સીસીટીવી લગાવવામાં આવેલ છે, તમામ સીસીટીવી ઉપરથી પોલીસ નજર રાખવામાં આવશે અને જ્યાં પણ જરૂર હોય ત્યાં પોલીસના કાર્યવાહી કરવામાં આવશે.